જય ગૌ માતા. તો મિત્રો, આજે રાણપુર, કાલે રાણપુર પાંજરાપોળમાં ગૌશાળાને નીણ નાખવાની છે. બધા ગૌશાળામાં વાઢે છે પાંજરાપોળ માટે. જો આટલી બધી નીણ વાઢી ને જો આ ટ્રેક્ટર ભર્યું. આ ટ્રેક્ટર કાલે સવારે પાંજરાપોળમાં 11 વાગે નીણ નાખવાની છે ગાયો માટે. જય ગૌ માતા. જો બધા નીણ નાખે છે, જો નીણ વાઢે. જય ગૌ માતા. જો જય ગૌ માતા. જો આ લીલી ટ્રેક્ટર અત્યારે દાનમાં જાહેર લાવ્યા હતા, 30 મણ જેવી છે. જો ખાલી કરે. આ બધા પશુને બહાર મેકલા છે વાસી કરવા માટે. જો આ ચકલા ખાય એવી પાકી છે, દાણા ચડી ગયા છે. જો આ ચકલા ખાય એવી દાળ. જય ગૌ માતા.